તો વડોદરાથી સમાચાર. વડોદરાની ટ્રી હાઉસ CBSE સ્કૂલની માન્યતા રદ કરાઈ છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડે વિભાગે માન્યતા રદ કરી છે. ટ્રી હાઉસના સંચાલકો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો છે. તેર સંચાલકોએ અમદાવાદના વ્યક્તિને આ શાળા વેચી હતી. બોર્ડની મંજૂરી વગર જ શાળા વેચાતા માન્યતા રદ કરાઈ છે. માન્યતા રદ થતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ચિંતા જોવા મળી છે. ફોનલાઈન પર સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાઈ ચૂક્યા છે. જી રવિ, માન્યતા રદ કરાઈ છે શાળાની, વધુ જાણકારી?
બિલકુલ મિત્તલ, વાત કરવામાં આવે તો વડોદરામાં ટ્રી હાઉસની જે સીબીએસઈની માન્યતા છે સ્કૂલની તે રદ કરવામાં આવી છે, કારણ કે સ્કૂલના સંચાલકો દ્વારા બારોબાર અમદાવાદના રમેશ દેસાઈને શાળા વેચી દેવામાં આવી હતી ને તે બાબતે ટ્રી હાઉસ સંચાલકો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો હતો. તેર સંચાલકોએ આ કારસ્તાન કર્યું હતું અને જેના કારણે હવે ભોગવવાનું વાલીઓ અને વિદ્યાર્થીઓને આવ્યું છે, કારણ કે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા સ્કૂલની સીબીએસઈની માન્યતા રદ કરી દીધી છે અને બોર્ડની મંજૂરી વગર જ આ શાળા વેચી દીધી હોવાના કારણે આ પ્રકારની કાર્યવાહી કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવી છે. મહત્વની બાબત છે કે ટ્રી હાઉસ સ્કૂલ વડોદરાનું એક મોટું નામ હતું. તેમાં અનેક સારા ઘરના વિદ્યાર્થીઓ અને સ્ટુડન્ટ્સ ત્યાં ભણતા હતા, શિક્ષકો પણ ત્યાં હતા. હવે આ તમામ વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં એડમિશન લેવા પડશે, જેના કારણે વાલીઓની ચિંતામાં વધારો થયો છે. તો જે શિક્ષકો ત્યાં નોકરી કરી રહ્યા હતા તેમને પણ ચિંતામાં વધારો થયો છે કે તેમને બીજી કઈ જગ્યા પર નોકરી મળશે. જે રીતના સ્કૂલના સંચાલકોએ આખું કારસ્તાન કર્યું તેના કારણે ભોગવવાનું હવે વિદ્યાર્થીઓ અને વાલીઓને પડી રહ્યું છે. જી.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ.